હલો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે બનાવીશું શિયાળામાં હાડકાને મજબૂત કરતી એવી ગુંદની રાબની રેસીપી. તો ચલો ફટાફટથી રેસીપી શરૂ કરીએ અને રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
તો ગુંદની રાબ બનાવવા માટે એક કઢાઈમાં આપણે એક ચમચી જેટલું ઘી લેશું અને ઘી એક વખત મેલ્ટ કરી લેવાનું છે. અને ત્યારબાદ હવે આપણે આમાં ગુંદ ઉમેરીશું. મેં અહીં બાવળિયા ગુંદ કહેવાય એ લીધો છે અને આપણે ગુંદ છે એ પહેલાં થોડું ઉમેરી દઈશું. ઘી થોડું ગરમ થશે એટલે ગુંદ ફૂટવા લાગશે. અહીં ચમચીની મદદથી આ રીતે ગુંદને સતત ફેરવતા જવાનો છે અને તમે જોઈ શકો છો કે થોડી જ વારમાં ગુંદ છે એ ફૂલવા લાગ્યો છે. આ રીતે ગુંદ ફૂલવા લાગે એટલે આપણે જે બાકીનો ગુંદ છે એને પણ ઉમેરી દેવાનો છે. જ્યારે પણ તમે ગુંદની રાબ બનાવતા હોય ત્યારે ગુંદ છે એ આ રીતે સરસ રીતે ફૂટી જાય ત્યારબાદ જ પાણી ઉમેરવું. તો અહીં તમે જોઈ શકો છો કે ગુંદ ફૂટી ગયા બાદ પણ હું એને સતત ચલાવી રહી છું, જેનાથી અમુક જો ગુંદ છે કાચો રહી ગયો એ પણ ફૂલી જાય અને આ રીતે ગુંદ ફૂલી જાય એટલે હવે ચમચીની મદદથી થોડો ગુંદ છે આ રીતે આપણે પ્રેસ કરીને જોઈ લેવાનું. તો તમે જોઈ શકો છો કે ગુંદ એકદમ સરસ ફૂલ્યો છે એટલે તરત જ ચમચીની મદદથી પ્રેસ કરી એટલે એ તૂટી જાય છે. ત્યારબાદ હવે 1 કપ જેટલું પાણી ઉમેરવાનું છે. એકસાથે ન ઉમેરવું, ધીરે ધીરે કરીને ઉમેરવાનું છે. તો આ રીતે પાણી ઉમેરાય છે. ત્યારબાદ ગુંદની રાબ બનાવવા માટે જે મસાલા અને ગોળ વપરાય છે એ બધાના માપ જોઈ લઈએ. તો સૌપ્રથમ આપણે અહીં 2 ટેબલ સ્પૂન જેટલો દેશી ગોળ લેશું. તમને વધારે મીઠું પસંદ હોય તો થોડી ગોળની માત્રા વધારી શકો. ત્યારબાદ અહીં 1 ટેબલ સ્પૂન જેટલા સૂકા ટોપરાનું છીણ છે, તૈયાર નથી, જે આપણે ટોપરાના વાટકા આવે છે એને ખમણીને તૈયાર કર્યું છે. ત્યારબાદ અહીં 1 ટેબલ સ્પૂન જેટલો અધકચરો કાજુ બદામનો ભૂકો, 1/4 ટીસ્પૂન જેટલો કાળા મરીનો પાવડર, 1/4 ટીસ્પૂન જેટલો સૂંઠનો પાવડર, 1/4 ટીસ્પૂન જેટલો ગંઠોડાનો પાવડર અને 1/4 ટીસ્પૂન જેટલો એલચીનો પાવડર. હવે આ બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું. અહીં જો તમને વધારે તીખી રાબ પસંદ હોય તો તમે સૂંઠનો અને મરીના પાવડરની ક્વોન્ટિટી છે વધારી શકો. હવે આપણે આને 1થી 2 મિનિટ માટે ઉકાળવાની છે રાબને. તો અહીં એક ઉભરો આવી જશે ત્યારબાદ આપણે થોડી વાર ઉકાળીશું અને ત્યારબાદ આપણી આ ગુંદની રાબ તૈયાર છે. આ ગુંદની રાબ છે એ ખાસ કરીને જે સ્ત્રીઓને હાડકાં અને કમરનો દુખાવો રહેતો હોય અને શિયાળામાં એ દુખાવો વધી જાય છે તો એની માટે આ રાબ છે એ ખૂબ જ ગુણકારી છે. સવારે તમે આ રાબ છે એ લઈ શકો છો. તો આપણી આ રાબ છે એ ઉકળી ગઈ છે. હવે ગેસ બંધ કરી દઈશું અને ગરમા ગરમ જ એને આપણે સર્વ કરવાની છે. તો એકદમ સરળતાથી બની જતી આ ગુંદની રાબની રેસીપી તમને જરૂરથી પસંદ આવી હશે. ફરી મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય.